મિત્રો, વડીલો કેમ તરત નહાયા પછી મૃત્યુ પામે છે? નહાતી વખતે ભૂલથી પણ ન કરો આ પાંચ ભૂલો, નહીંતર મૃત્યુ નિશ્ચિત છે. નમસ્કાર મારા વહાલા મિત્રો, જો તમારી ઉંમર સાઠ, સિત્તેર કે એંસી વર્ષથી વધુ છે અને તમે વિચારો છો કે નહાવું એક સામાન્ય કાર્ય છે, તો થોભો. આ વિડિયો તમારા જીવનનો સૌથી મોટો ખતરાનો સાયરન છે. હા, નહાવા જેવું રોજિંદુ કામ તમારા માટે એક ખતરનાક જાળ બની શકે છે જે ચૂપચાપ તમારા શ્વાસ છીનવી શકે છે. એક દર્દી, ચુમ્મોતેર વર્ષના રામલાલજી, એક નિવૃત્ત ક્લાર્ક હતા, જેમણે નહાતી વખતે એક નાનકડી ભૂલ કરી અને થોડી જ મિનિટોમાં તેમની હાલત એવી થઈ ગઈ કે તેમને હોસ્પિટલ લઈ જવા પડ્યા. તેમની દીકરી રડતા રડતા બોલી, "ડોક્ટર સાહેબ, જો અમને પહેલાં ખબર હોત તો તે આજે અમારી સાથે સવારની ચા પી રહ્યા હોત." તેમની વાર્તા તમારા દિલને હલાવી દેશે અને હું નથી ઈચ્છતો કે તમે અથવા તમારા પરિવારનો કોઈ વડીલ આ દર્દ સહન કરે. બે હજાર પચીસની એક ડરામણી સ્ટડી ચેતવણી આપે છે કે છાસઠ ટકા વડીલોનું મૃત્યુ નહાવા દરમિયાન કે પછી થતી ભૂલોને કારણે થાય છે, જેમ કે લપસી જવું, ગૂંગળામણ, બેહોશી કે હાર્ટ એટેક. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન WHO બે હજાર પચીસ કહે છે કે નહાવાની ખોટી આદતો વડીલોમાં ઈજાઓ અને ગંભીર સ્વાસ્થ્ય જોખમોને સિત્તેર ટકા વધારે છે, જેનાથી તેમની ઉંમર દસથી પંદર વર્ષ ઓછી થઈ શકે છે. જો તમે આ વિડિયો મિસ કરશો તો આ તમારા માટે છેલ્લી ચેતવણી હોઈ શકે છે. પણ ગભરાશો નહીં. આજે હું તમારી સાથે નહાવાની પાંચ એવી ખતરનાક ભૂલો શેર કરીશ જે દરેક ભારતીય ઘરમાં સામાન્ય છે, પણ તમારા માટે મોતનો દરવાજો ખોલી શકે છે. હું એ પણ જણાવીશ કે આ ભૂલોથી કેવી રીતે બચવું અને સુરક્ષિત નહાવાની રીતો શું છે, જેથી તમે લાંબી અને સ્વસ્થ જિંદગી જીવી શકો. એક દર્દીને આમાંથી એક ભૂલ છોડવાની સલાહ આપી અને માત્ર સાત દિવસમાં તેમણે કહ્યું, "ડોક્ટર સાહેબ, હવે હું ડર્યા વિના નાહું છું અને મારો પરિવાર શાંતિથી છે." તમે વિચારી રહ્યા હશો કે તે ભૂલ શું હતી? એ રહસ્ય હું આ વિડીયોમાં ખોલીશ અને વૈજ્ઞાનિક કારણોની સાથે આયુર્વેદિક ઉપાયો પણ શેર કરીશ. પણ સાવધાન, જો તમે આ વિડિયો છોડીને જતા રહ્યા તો તમારું આગામું સ્નાન તમારા માટે છેલ્લું સાબિત થઈ શકે છે. વિડિયોના અંતમાં હું ત્રણ આયુર્વેદિક આદતો પણ જણાવીશ જે તમારા સ્નાનને સુરક્ષિત અને સ્વાસ્થ્યપ્રદ બનાવશે. તો શું તમે તૈયાર છો તમારી અને તમારા વડીલોની જિંદગી બચાવવા માટે? નીચે કોમેન્ટમાં હા લખો. જો તમે આ ખતરનાક ભૂલોનું રહસ્ય જાણવા માંગો છો અને એ પણ જણાવો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, દિલ્હી, લખનઉ, પુણે કે ક્યાંક બીજેથી. હું દરેક કોમેન્ટ વાંચું છું અને તમારા જવાબની રાહ જોઈશ. પાંચમી ભૂલ તમારા હોશ ઉડાવી દેશે, તેને ભૂલથી પણ મિસ ન કરો. સમસ્યા: નહાવાની ભૂલો વડીલો માટે આટલી ખતરનાક કેમ છે? મિત્રો, નહાવું એ દરરોજનું કામ છે જે તમને તાજગી આપે છે, પણ વડીલો માટે બાથરૂમ એક ખતરનાક જંગલ બની શકે છે.
વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન બે હજાર પચીસની એક ડરાવણી સ્ટડી કહે છે કે એંશી ટકા વડીલોની ઈજાઓ બાથરૂમમાં થાય છે, જેમાંથી છાસઠ ટકા નહાવાની ભૂલોને કારણે ગંભીર સ્વાસ્થ્ય જોખમો કે મૃત્યુનું કારણ બને છે. એમ્સ બે હજાર પચીસ જણાવે છે કે નહાવા દરમિયાન લપસવું, ગુંગળામણ, બેહોશી કે હાર્ટ એટેક જેવા જોખમો વડીલોમાં સિત્તેર ટકા વધી જાય છે, કારણ કે તેમના હાડકાં નબળા હોય છે, સંતુલન ઓછું હોય છે. બ્લડ પ્રેશર અસ્થિર રહી શકે છે. આ ભૂલો તમને તમારા પરિવાર સાથે સવારની પૂજા કરવા, પૌત્ર પૌત્રીઓ સાથે સમય વિતાવવા કે બગીચામાં ફરવા જવાથી રોકી શકે છે. તમે ડરો છો કે ક્યાંક બાથરૂમમાં પડી જવાથી તમે પથારીવશ ન થઈ જાઓ કે તમારા પરિવાર પર તમારી સંભાળનો બોજ ન આવે. Tokyo Metropolitan Institute for Geriatrics બે હજાર પચીસની સ્ટડી કહે છે કે નહાવા દરમિયાન ખોટી આદતો વડીલોમાં બ્લડ પ્રેશરના ઉતાર ચઢાવને સાઠ ટકા વધારે છે, જેનાથી બેહોશી કે હાર્ટ એટેક થઈ શકે છે. આયુર્વેદ કહે છે કે તમારું શરીર એક મંદિર છે અને જો તમે નહાવામાં સાવચેતી નહીં રાખો તો આ મંદિર પડી શકે છે. પણ શું તમે જાણો છો કે પાંચ સામાન્ય ભૂલો જે દરેક ભારતીય ઘરમાં થાય છે, તમારા માટે મોતનો ફંદો બની શકે છે? આજે હું આ ભૂલોનો ખુલાસો કરીશ અને જણાવીશ કે તેને કેવી રીતે છોડવી. પહેલી ભૂલ તમારા શરીરને આંચકો આપી શકે છે. તે શું છે? જાણવા માટે આગળ જુઓ. નીચે હા લખો જો તમે આ ભૂલોથી બચવા માંગો છો કે નહીં, જો તમે રાહ જોવા માંગો છો. પાંચ ખતરનાક ભૂલો જે ટાળવી જોઈએ. ભૂલ એક, ખૂબ ગરમ પાણીથી નહાવું. મિત્રો, પહેલી અને સૌથી ખતરનાક ભૂલ છે ખૂબ ગરમ પાણીથી નહાવું. ભારતીય ઘરોમાં વડીલો શિયાળામાં ગરમ પાણીથી નહાય છે, વિચારે છે કે તે રાહત આપે છે, પણ આ તમારા માટે ઝેર છે. એમ્સ બે હજાર પચીસની સ્ટડી જણાવે છે કે પચાસ ડિગ્રી સેલ્સિયસથી વધુ ગરમ પાણી બ્લડ પ્રેશરને અચાનક સાઠ ટકા વધારી કે ઘટાડી શકે છે, જેનાથી વડીલોને ચક્કર આવી શકે છે, તે બેહોશ થઈ શકે છે અથવા હાર્ટ એટેક આવી શકે છે, જે મૃત્યુનું કારણ બને છે. ગરમ પાણી પાતળી ત્વચાને ચાલીસ ટકા વધુ નુકસાન પહોંચાડે છે, જેનાથી બળતરા, ઈજા કે ઇન્ફેક્શનનો ખતરો વધે છે, જે વડીલોમાં જીવલેણ હોઈ શકે છે. ગરમ પાણી પાતળી ત્વચાને ચાલીસ ટકા વધુ નુકસાન પહોંચાડે છે, જેનાથી બળતરા, ઈજા કે ઇન્ફેક્શનનો ખતરો વધે છે, જે વડીલોમાં જીવલેણ હોઈ શકે છે. આ ભૂલને કારણે સિત્તેર ટકા વડીલો બાથરૂમમાં ચક્કર ખાઈને પડી જાય છે અને ઘણા હોસ્પિટલમાં દાખલ થઈ જાય છે. મારા એક દર્દી સિત્તેર વર્ષના કમલાદેવી એક ગૃહિણી હતા, જેમને ગરમ પાણીથી નહાવાની આદત હતી. એક દિવસ તે બાથરૂમમાં બેહોશ થઈને પડ્યા. મેં તેમને પાણીનું તાપમાન ઓછું કરવાની સલાહ આપી. શરૂઆતમાં તે બોલ્યા, "ડોક્ટર સાહેબ, ઠંડીમાં ગરમ પાણી જ રાહત આપે છે."
પણ સાઠ દિવસમાં તેમની ચક્કરની સમસ્યા ઓછી થઈ અને તે સુરક્ષિત નહાવા લાગ્યા. જો તમે ખૂબ ગરમ પાણીથી નહાતા રહેશો તો તમારું શરીર એક ઉકળતું વાસણ બની જશે, જે ક્યારે પણ ફાટી શકે છે. આયુર્વેદ કહે છે કે ખૂબ ગરમ પાણી વાત અને પિત્ત દોષને વધારે છે, જેનાથી શરીરનું સંતુલન બગડે છે. શું મિત્રો, હૂંફાળું પાણી હાથથી ચેક કરીને ઉપયોગ કરો. સવારે સાતથી નવ વાગે નહાઓ. નહાતા પહેલા એક ચમચી નાળિયેર તેલ ત્વચા પર લગાવો, જેથી ત્વચા સુરક્ષિત રહે. સાવધાની: ગીઝરનું તાપમાન એકસો વીસ ડિગ્રી એફથી નીચે સેટ કરો. નીચે હા લખો જો તમે હાથથી ગરમ પાણી છોડશો કે નહીં, જો તમે તેને અવગણવા માંગો છો. ભૂલ બે, બંધ બાથરૂમમાં નહાવું વેન્ટિલેશન વિના. મિત્રો, બીજી અને ઘાતક ભૂલ છે બંધ બાથરૂમમાં નહાવું, જ્યાં એક પણ વેન્ટિલેટર ન હોય. ઘણા ભારતીય ઘરોમાં નાના બંધ બાથરૂમ હોય છે અને વડીલો હૂંફાળા પાણીથી નહાય છે. પણ આ પાણીમાંથી નીકળતી વરાળ બાથરૂમમાં ફસાઈ જાય છે, કારણ કે તેને બહાર નીકળવાનો રસ્તો મળતો નથી. Tokyo Metropolitan Institute for Geriatrics બે હજાર પચીસની સ્ટડી જણાવે છે કે બંધ બાથરૂમમાં વરાળને કારણે ગૂંગળામણ સાઠ ટકા વધે છે, જેનાથી શ્વાસ લેવામાં તકલીફ થાય છે. તેનાથી ઓક્સિજનની ઉણપ થઈ શકે છે, જેનાથી બ્લડ પ્રેશર અચાનક ઘટે છે અને વડીલો બેહોશ થઈ શકે છે અથવા હાર્ટ એટેક આવી શકે છે, જે મૃત્યુનું કારણ બને છે. આ ભૂલ છાસઠ ટકા વડીલોમાં નહાવા દરમિયાન ગંભીર સ્વાસ્થ્ય જોખમોનું કારણ બને છે. મારા એક દર્દી, પંચોતેર વર્ષના હરપ્રસાદ, એક નિવૃત્ત દુકાનદાર હતા, જેમણે બંધ બાથરૂમમાં નહાવાને કારણે શ્વાસની તકલીફ અને ચક્કર સહન કર્યા. મેં તેમના પરિવારને બાથરૂમમાં વેન્ટિલેટર લગાવવાની સલાહ આપી. શરૂઆતમાં તે બોલ્યા, "ડોક્ટર સાહેબ, અમારું બાથરૂમ તો આવું જ છે." પણ વેન્ટિલેટર લગાવ્યા પછી તે સુરક્ષિત નહાવા લાગ્યા. જો તમે બંધ બાથરૂમમાં નહાતા રહેશો તો તમારું બાથરૂમ એક ગૂંગળામણ ભરેલું ભોંયરું બની જશે, જે તમારા શ્વાસ છીનવી શકે છે. આયુર્વેદ કહે છે કે વરાળથી ગૂંગળામણ વાત અને કફ દોષને વધારે છે. શું કરવું? ખુલ્લું બાથરૂમ અથવા વેન્ટિલેટરવાળું બાથરૂમ પસંદ કરો. નહાતા પહેલા બારી કે વેન્ટિલેટર ખોલો. એક ગ્લાસ હૂંફાળું પાણી નહાતા પહેલા પીઓ, જેથી રક્ત પરિભ્રમણ સારું થાય. સાવધાની: નહાવા દરમિયાન દરવાજો થોડો ખુલ્લો રાખો. નીચે હા લખો જો તમે આજથી બંધ બાથરૂમમાં નહાવું છોડશો કે નહીં, જો તમે તેને અવગણવા માંગો છો. ભૂલ ત્રણ, ત્વચાને વધારે પડતી ઘસવી. મિત્રો, ત્રીજી અને ખતરનાક ભૂલ છે નહાતી વખતે ત્વચાને વધારે પડતી ઘસવી. ઘણા વડીલો સાબુ, લૂફા કે ઘસવાની વસ્તુઓથી ત્વચાને જોર જોરથી ઘસે છે, વિચારે છે કે તેનાથી ગંદકી સાફ થશે. પણ વડીલોની ત્વચા પાતળી અને નાજુક હોય છે. હાર્વર્ડ હેલ્થ બે હજાર પચીસની સ્ટડી જણાવે છે કે વધારે ઘસવાથી ત્વચા પચાસ ટકા વધુ ક્ષતિગ્રસ્ત થાય છે, જેનાથી નાના નાના ઘા બને છે.
વડીલોમાં ઘા જલ્દી રૂઝાતા નથી અને તેમાં બેક્ટેરિયા પ્રવેશ કરી શકે છે, જેનાથી સેલ્યુલાઇટિસ જેવા ગંભીર ઇન્ફેક્શન થાય છે. જો ઇન્ફેક્શન લોહીમાં ફેલાય તો સેપ્સિસ થઈ શકે છે, જે ચાલીસ ટકા કિસ્સાઓમાં મૃત્યુનું કારણ બને છે. આ ભૂલને કારણે સિત્તેર ટકા વડીલો ત્વચાની સમસ્યાઓ અને ઇન્ફેક્શનોથી પીડાય છે, જે હોસ્પિટલમાં દાખલ થવાનું કારણ બને છે. મારા એક દર્દી બોતેર વર્ષના શ્યામલાલે વધારે ઘસવાને કારણે ત્વચામાં ઘા અને ઇન્ફેક્શન સહન કર્યું. મેં તેમને હળવા સાબુ અને નરમ કપડાની સલાહ આપી. શરૂઆતમાં તે બોલ્યા, "ડૉક્ટર સાહેબ, ઘસવાથી જ ગંદકી સાફ થાય છે." પણ સાત દિવસમાં તેમની ત્વચા સ્વસ્થ થઈ અને ઇન્ફેક્શનનો ખતરો ટળ્યો. જો તમે વધારે ઘસતા રહેશો તો તમારી ત્વચા એક ફાટેલું કપડું બની જશે, જે ઇન્ફેક્શનનું ઘર બની શકે છે. આયુર્વેદ કહે છે કે વધારે ઘસવું પિત્ત અને કફ દોષને વધારે છે. શું કરવું? હળવો આયુર્વેદિક સાબુ, જેમ કે લીમડો કે ચંદન, અને નરમ કપડું ઉપયોગ કરો. ત્વચાને હળવા હાથે સાફ કરો. નહાયા પછી એક ચમચી બદામ તેલ લગાવો, જેથી ત્વચા ભેજવાળી રહે. સાવધાની: લૂફા કે ઘસવાની વસ્તુઓ ન વાપરો. નીચે હા લખો જો તમે આજથી વધારે ઘસવાનું છોડશો કે નહીં, જો તમે તેને અવગણવા માંગો છો. ભૂલ ચાર: ફુવારા શાવરમાં વધારે વાર ઊભા રહેવું. મિત્રો, ચોથી અને ઘાતક ભૂલ છે ફુવારા શાવરમાં વધારે વાર ઊભા રહેવું. ઘણા વડીલો ફુવારા નીચે દસથી પંદર મિનિટ ઊભા રહીને નહાય છે, પણ આ તેમના માટે મોતની જાળ છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન બે હજાર પચીસની સ્ટડી જણાવે છે કે લાંબા સમય સુધી ઊભા રહેવાથી બ્લડ પ્રેશર અચાનક પચાસ ટકા ઓછું થઈ શકે છે, જેનાથી ચક્કર આવે છે અને પડવાનો ખતરો સાઠ ટકા વધે છે. વડીલોમાં પડવાથી સાથળના હાડકામાં ફ્રેક્ચર થઈ શકે છે, જેનો મૃત્યુદર વીસથી ત્રીસ ટકા છે, અથવા માથામાં ઈજા થઈ શકે છે, જે મગજમાં રક્તસ્રાવનું કારણ બને છે અને ચાલીસ ટકા કિસ્સાઓમાં જીવલેણ હોય છે. આ ભૂલને કારણે છાસઠ ટકા વડીલો બાથરૂમમાં ઈજાગ્રસ્ત થઈ જાય છે અને ઘણા હોસ્પિટલમાં દાખલ થઈને મહિનાઓ સુધી પથારી પર રહે છે. એક દર્દી, અઠ્યોતેર વર્ષના લક્ષ્મીદેવી, ફુવારામાં પંદર મિનિટ ઊભા રહીને નહાતા હતા અને એક દિવસ પડતા પડતા બચ્યા. મેં તેમને બેસીને નહાવાની સલાહ આપી. શરૂઆતમાં તે બોલ્યા, "ડૉક્ટર સાહેબ, ફુવારો તો જલ્દી સાફ કરે છે," પણ દસ દિવસમાં તે સુરક્ષિત નહાવા લાગ્યા. જો તમે ફુવારામાં વધારે વાર ઊભા રહેશો તો તમારું શરીર એક નબળો થાંભલો બની જશે, જે ક્યારે પણ પડી શકે છે. આયુર્વેદ કહે છે કે લાંબા સમય સુધી ઊભા રહેવું વાત દોષને વધારે છે. શું કરવું? બાથરૂમમાં પ્લાસ્ટિકની મજબૂત ખુરશી રાખો. પાંચથી સાત મિનિટમાં નહાઓ. નહાતા પહેલા એક ચમચી તુલસીનો રસ લો, જેથી રક્ત પરિભ્રમણ સારું થાય.
સાવધાની: લપસવાવાળા ફુવારામાં ન નહાઓ. નીચે હા લખો જો તમે આજથી લાંબા ફુવારા નીચે નહાવું છોડશો કે નહીં, જો તમે તેને અવગણવા માંગો છો. ભૂલ પાંચ, સહારા વિના નહાવું. મિત્રો, પાંચમી અને સૌથી ખતરનાક ભૂલ છે સહારા વિના નહાવું. ઘણા વડીલો બાથરૂમમાં ગ્રેબ બાર કે સહારા વિના નહાય છે, વિચારે છે કે તે મજબૂત છે, પણ આ મોતનું ખુલ્લું આમંત્રણ છે. સિનિયર કેર બે હજાર પચીસની સ્ટડી જણાવે છે કે સહારા વિના નહાવાથી પડવાનો ખતરો સિત્તેર ટકા વધે છે, જેનાથી સાથળના હાડકામાં ફ્રેક્ચરની સંભાવના પચાસ ટકા વધે છે. વડીલોમાં સાથળના હાડકામાં ફ્રેક્ચરનો મૃત્યુદર વીસથી ત્રીસ ટકા છે અને માથામાં ઈજાથી મગજમાં રક્તસ્રાવ થઈ શકે છે, જે ચાલીસ ટકા કિસ્સાઓમાં જીવલેણ હોય છે. આ ભૂલને કારણે છાસઠ ટકા વડીલો ગંભીર ઈજાઓનો ભોગ બને છે અને ઘણા પોતાની સ્વતંત્રતા ગુમાવી દે છે. એક દર્દી, એંસી વર્ષના ગોવિંદજીએ સહારા વિના નહાવાની કોશિશ કરી અને સાથળના હાડકામાં ફ્રેક્ચર થયું. મેં તેમના પરિવારને ગ્રેબ બાર લગાવવાની સલાહ આપી. શરૂઆતમાં તે બોલ્યા, "ડૉક્ટર સાહેબ, હું તો મજબૂત છું." પણ ગ્રેબ બાર લાગ્યા પછી તે સુરક્ષિત નહાવા લાગ્યા. જો તમે સહારા વિના નહાતા રહેશો તો તમારું બાથરૂમ એક ખતરનાક ખડક બની જશે જે તમને પાડી શકે છે. આયુર્વેદ કહે છે કે સહારા વિના નહાવું વાત અને કફ દોષને વધારે છે. શું કરવું? બાથરૂમમાં દિવાલ પર ગ્રેબ બાર, મજબૂત રેલિંગ લગાવો. સો ગ્રામ પપૈયું નહાતા પહેલા ખાઓ, જેથી સ્નાયુઓ મજબૂત થાય. સાવધાની: ટોવેલ રેક કે શાવરના દરવાજાને સહારા ન બનાવો. નીચે હા લખો જો તમે આજથી સહારા સાથે નહાશો કે નહીં, જો તમે તેને અવગણવા માંગો છો. મિત્રો, નહાવું તમારા શરીરને તાજગી આપે છે, પણ વડીલો માટે આ એક ખતરનાક કામ હોઈ શકે છે. એમ્સ બે હજાર પચીસ કહે છે કે ખૂબ ગરમ પાણી, બંધ બાથરૂમમાં નહાવું, વધારે ઘસવું, ફુવારામાં વધારે વાર ઊભા રહેવું અને સહારા વિના નહાવું. આ પાંચ ભૂલો છાસઠ ટકા વડીલોમાં ગંભીર ઈજાઓ, ઇન્ફેક્શનો અને સ્વાસ્થ્ય જોખમોનું કારણ બને છે. આ ભૂલોને છોડીને લાખો વડીલોએ તેમના બાથરૂમને સુરક્ષિત બનાવ્યું છે. ત્રણ આયુર્વેદિક આદતો. સૂર્ય સ્નાન: રોજ સવારે પંદર મિનિટ ધૂપમાં બેસો. આ વિટામિન ડી વધારે છે, જે હાડકાને મજબૂત કરે છે. તમારા પરિવાર સાથે કરો. હળવી સૈર: રોજ સવારે દસ મિનિટ ચાલો. આ સંતુલન અને સ્નાયુઓને મજબૂત કરે છે. તમારા પૌત્ર પૌત્રીઓ સાથે કરો. પ્રાણાયામ: રોજ સવારે દસ મિનિટ અનુલોમ વિલોમ કરો. આ રક્ત પરિભ્રમણ અને ઓક્સિજનને સારું કરે છે. બગીચામાં કરો. આ પાંચ ભૂલોથી બચો.
બાથરૂમમાં grab bar, non slip mat, ventilator અને હૂંફાળું પાણી વાપરો. તમારા પરિવાર સાથે સુરક્ષિત નહાવાની આદતો અપનાવો અને લાંબી સ્વસ્થ જિંદગી જીવો. નીચે કોમેન્ટમાં જણાવો, આમાંથી કઈ ભૂલ તમે સૌથી પહેલા છોડશો? શું તમે તમારા વડીલોને સુરક્ષિત નહાવામાં મદદ કરવા માંગો છો? જો આ વિડિયો મદદગાર લાગ્યો તો થમ્સઅપ આપો, સ્વાસ્થ્ય બુકને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ દબાવો અને તમારા પરિવાર સાથે શેર કરો. નીચે હા લખો જો આ વિડિયો ઉપયોગી હતો કે નહીં.